રાજકોટમાં શ્રાવણ મહિનાના પવિત્ર સોમવારે એકસો છેતાળીસ વર્ષ જૂના કામનાથ મહાદેવ મંદિરનો છોતેરમો પાટોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધર્મ અને શ્રદ્ધાથી ભરેલા વાતાવરણમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. સાંજે મંદિરથી નીકળેલી મહાદેવની વરાણગીનું મુખ્ય આકર્ષણ આ આંતરરાષ્ટ્રીય કલાવૃંદો હતા, જેમ કે જામખંભાળિયાનું આંબાવાડી કલાવૃંદ, ઉજ્જૈનના ભસ્મ રમૈયા અને સ્ટાર ગ્રુપના નાસિક ઢોલ. આ વરાંગીના માર્ગ પર ભક્તોએ પુષ્પવૃત્તિ કરીને ભગવાનનું સ્વાગત કર્યું હતું. દિવસ દરમિયાન લઘુ રુદ્રાભિષેક, પૂજન અને મહાઆરતી જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેના અંતે ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવથી સમગ્ર શહેરમાં ભક્તિમય વાતાવરણ છવાઈ ગયું હતું.
બોલો શ્રી કામનાથ મહાદેવ કી જય. આજે રાજકોટમાં શ્રી કામનાથ મહાદેવ મંદિરનો છોતેરમો વર્ણાંગી મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે રાજકોટના રાજમાર્ગો ઉપર શ્રી કામનાથ મહાદેવ મંદિરની વર્ણાંગી રૂપે ફુલેકુમાં મહાદેવજી સાક્ષાત બિરાજમાન થઈ અને જૂના રાજકોટના રાજમાર્ગો ઉપરથી પસાર થશે અને બધા ભાવિક ભક્તજનોને આશીર્વાદ આપશે, દર્શન આપશે. જૂનું રાજકોટ એટલે કે રાજકોટની શરૂઆત પરાબજાર, ધર્મેન્દ્ર રોડ, રામાયણ પાઠશાળા, આશાપુરા મહાદેવ મંદિર, આશાપુરા માતાજી, ત્યાં થઈ સોની બજાર થઈ અને શ્રી કામનાથ મહાદેવ મંદિરે પરત વર્ણાંગી પધારશે. આજે લાખો અને હજારોની સંખ્યામાં બધા ભાવિક ભક્તજનો જોડાયા છે. કામનાથ મહાદેવના આ છોતેરમાં પાટોત્સવ દિન નિમિત્તે અલગ અલગ ગામમાંથી અલગ અલગ ગુજરાત અને ભારતની વિખ્યાત રાસ મંડળીઓ, ભજન મંડળીઓ આવી અને શ્રી કામનાથ મહાદેવ મંદિરના વર્ણાંગીમાં ભાગ લે છે. રાજકોટના શહેરના વિવિધ વિસ્તારના લોકો ભાગ લે છે. પ્રસાદનું આયોજન હોય છે અને સંસ્કૃત બ્રહ્માનંદ વેદ સંસ્કૃત પાઠશાળાના અમારા ગુરુજી હર્ષદભાઈ, ભોલાભાઈ અમારા કામનાથ મહાદેવ મંદિરના અને બાકીના તમામ અમારા ભક્તજનો અને કક્કડ પરિવાર ખૂબ જ આની અંદર સહભાગી થતું હોય છે. બોલો શ્રી કામનાથ મહાદેવ.